હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપનું મારી સ્વાદિષ્ટ રસોઈના રસોડે. આજે આપણે બનાવીશું કણજરાની ભાજી. આ ભાજી ગામડામાં સહેલાઈથી મળી રહે છે, તો ખેડૂતો એને વારંવાર બનાવતા હોય છે, પરંતુ આ માર્કેટમાં મળતી નથી, તો મોટાભાગના લોકોથી અજાણ હોય છે. આ ભાજી એના આ ગુલાબી કલરના ફૂલના લીધે ઓળખાય છે. તો હું ગામડે ગઈ હતી તો મને મળી ગઈ, તો એના કૂણા આવી રીતના ડાળખીઓ તોડી લીધી છે અને એને 4થી 5 વાર સરસ પાણીમાં ધોઈ લેવાની છે, કેમ કે અત્યારે ચોમાસાને લીધે એમાં ખૂબ માટી, રજકણો અને કચરો હોય, તો 4-5 વાર ધોઈ અને એના પાન અલગ કરી લીધા છે. 4થી 5 કલાક બાદ મેં આ ભાજી બનાવી હતી, તો ફરીવાર મેં એને એકાદ મિનિટ માટે આવી રીતના પાણીમાં પલાળી, જેથી એ સરસ તાજી થઈ જાય. ત્યારબાદ મેં એક પેનમાં એક મોટી ચમચી તેલ લીધું અને 10થી 12 કળી લસણના ટુકડા કરી અને એમાં ઉમેરી છે. અહીંયા આપણને વધારે લસણ ફાવે તો વધારે લઈ શકીએ. ત્યારબાદ આ સમારેલી ભાજી ઉમેરી છે. મેથી, પાલક કે તાંજળીઓ વગેરે ભાજી આપણે બનાવતા હોય એ રીતના જ આ ભાજી બનાવવાની છે. થોડીક વાર સાતળી અને આપણે એમાં મસાલા કરીશું. તો મેં સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી હળદર અને હળદરથી એનો કલર એકદમ સરસ ગ્રીન રહે છે અને મીઠું નાખવાથી એ જલ્દીથી ચડી જાય છે. ત્યારબાદ મેં એમાં એકાદ ચમચી જેટલું લાલ મરચું ઉમેર્યું છે અને અડધી ચમચી જેટલી લસણની ચટણી ઉમેરી છે. આ બધું આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું. તો ભાજી આપણી તૈયાર થઈ ગઈ છે, જેને આપણે બાજરીના રોટલા સાથે વધારે સરસ લાગે છે, પરંતુ મેં એને રોટલી સાથે સર્વ કરી હતી. તો તૈયાર છે આપણી કણજરાની ભાજી.